સાવ નવે નવું trector ભાઈને વેચી દેવાનું છે. તમે જે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ trector જોઈ શકો છો તે સાવ નવે નવું trector ભાઈને સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ trector, તે trector ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ ઓછું ચાલેલું શોરૂમ કન્ડિશનમાં તમને trector જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન. સો એ સો ટકા ચારે ચાર ટાયર જોવા મળશે. સો એ સો ટકા એન્જિન અને ગેર હાઇડ્રોલિક તમને જોવા મળશે. trector માત્ર ને માત્ર એકસો એંસી કલાક ચાલેલું તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર મેસી ફર્ગ્યુસનની કન્ડિશન જોઈ શકો છો. આખું શોરૂમ કન્ડિશનમાં તમને trector જોવા મળશે. સાવ એટલે સાવ પેટી પેક trector છે. તમે જે trector જોઈ શકો છો તે તાત્કાલિક ધોરણે ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, જલ્દીથી જે કોઈ ભાઈઓને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર ચોવીસનું, સાવ ઓછું ચાલેલું, એકસો એંસી કલાક, માત્ર ને માત્ર એકસો એંસી કલાક ચાલેલું trector તમને જોવા મળશે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર શોરૂમ કન્ડિશનમાં સાવ એટલે સાવ નવું trector ભાઈને વેચવાનું છે. ઓછી કિંમતમાં trector વેચવાનું છે. ત્રણ ત્રણ લાખ અને એંસી હજાર કિંમતમાં ભાઈને trector વેચી દેવાનું છે. માત્ર ને માત્ર ત્રણ લાખ અને એંસી હજાર કિંમત રાખેલી છે ભાઈએ. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ trector લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક વિશ્વજીતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો અને કિંમત પણ તમે જોઈ શકો છો. સાવ એટલે સાવ રિઝનેબલ કિંમતમાં ભાઈને trector વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં સાવ નવું trector આપી દેવાનું છે ભાઈને. તો જલ્દીથી જે કોઈને લેવું હોય તે કોન્ટેક્ટ કરી લેજો. હવે આ trector તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો માળિયા હાટીના જુનાગઢ જિલ્લામાં વિશ્વજીતભાઈ પાસે તમને આ trector જોવા મળી જાય છે. જે તમે Massey Ferguson trector જોઈ શકો છો દસ પાંત્રીસ, તે જુનાગઢ જિલ્લામાં વિશ્વજીતસિંહભાઈ પાસે જોવા મળશે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે વિશ્વજીતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જતાં પહેલાં તમારે વિશ્વજીતભાઈનો કોન્ટેક્ટ કરીને જવાનું રહેશે, જેથી trector વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં વિશ્વજીતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.